આજે ગજબ ગુજરાત યુટ્યુબ ચેનલના ઓનર એવા વિનોદભાઈ આજે વાલમપીર બાપાના ઉતારે મુલાકાતે પધારેલા.
ગારિયાધારની પવિત્ર ભૂમિમાંથી વાલમરામ બાપાના પવિત્ર અન્નક્ષેત્ર અમે જુનાગઢ છેલ્લા સો કરતાં વધારે વર્ષોથી અહીંયા આવીએ છીએ. જ્યારે
મિત્રો, આજે આપણે જે શિવરાત્રિ મેળામાં ગારિયાધારથી વાલમરામ બાપાનું જે અન્નક્ષેત્ર વર્ષોથી શરૂ છે અને આજે એની મુલાકાતે હું આવ્યો છું. બહુ મજા આવી અહીંયા, કારણ કે અહીંયા મેં પ્રસાદ પણ લીધો અને જમવાની પણ સુવિધા બહુ મસ્ત હતી. અને પહેલાં તો એમ કહેતા કે ગાડા લઈને આવતા અને ઘણા સમયથી એ લોકો સેવા આપે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આગામી તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના દિવસે મહાશિવરાત્રી આવી રહી છે. તો આજે અમે આવ્યા છીએ જુનાગઢ મુકામે કે જ્યાં વાલમપીર બાપાનો ઉતારો રાખવામાં આવે છે તે જગ્યાની સફાઈ કામ કરવા માટે. મિત્રો, અહીં ગયા વર્ષે એટલે કે તારીખ દસ બે બે હજાર ત્રેવીસથી અઢાર બે બે હજાર ત્રેવીસ સુધી વાલમપીર બાપાનો ઉતારો રાખવામાં આવ્યો હતો. ગયા વર્ષની જેમ જ આ વર્ષે પણ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસ સુધી વાલમપીર બાપાનો ઉતારો જુનાગઢ મુકામે રાખવામાં આવશે. મિત્રો, અહીં ગયા વર્ષે નવ દિવસ માટે વાલમપીર બાપાના ઉતારાનું જે અહીં આયોજન કરવામાં આવ્યું હતું તેનો આપણે ટૂંકમાં વિડીયો જોઈએ કે ગયા વર્ષે અહીં કેવી સુવિધાઓ આપવામાં આવી હતી અને કેવું આયોજન કરવામાં આવ્યું હતું.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રામ રોટી રામ રામ રોટી રામ રોટી રામ રોટી ગારિયા ધારની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી ગારિયા ધારની રામ રોટી.
હરિ હરની હાકલું મોટી વાલમ પીરની રામ રોટી.
હરિ હરની હાકલું જ મોટી વાલમ પીરની રામ રોટી.
એ રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
યો કરતાલ જીઓ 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 જીઓ. જય વાલમ પીર પીર. આ સાઉન્ડ આ સાઉન્ડ આ સાઉન્ડ. અરે અવતારી ઓલયો પ્રગટિયા, અરે ગારિયાધાર ગામ. અરે અવતારી ઓલિયો એક પ્રગટિયા ગારિયાધાર ગામ. ગારિયાધારમાં પીરજીએ જગ્યા બાંધી, અરે જ્યાં થાય છે વાના કામ. ગારિયાધારમાં બાપાએ જગ્યા બાંધી બાંધી, ત્યાં થાય સેવાના કામ. એ બાપા હાજાને, બાપા હાજાને, બાપા હાજાને બીજી વાત ખોટી, પીરની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
બાપા હાજાને બીજી વાત ખોટી, વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રામ રોટી રામ રામ રોટી રામ રામ રોટી વાલમ પીરની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
અરે લૂંટાવે બાપુ લક્ષ્મી અને ઈ બાવલીઓ ખવડાવીને ખાય. અરે લૂંટાવે બાપુ લક્ષ્મી બાવલીઓ ખવડાવીને ખાય. મોહન થી જેને માયા તણો માયા તણો એની રાખે રામૈયો લાજ. બાપાની મૂડીમાં બાપાની મૂડીમાં બાપાની મૂડીમાં લાકડીને પાઘડી બાવલિયાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
આપણા મલકમાં ગારિયાધાર ગામ છે.
આપણા મલકમાં ગારિયાધાર ગામ છે.
એ આપણા મલકમાં ગારિયાધાર ગામ છે.
આપણા મલકમાં ગારિયાધાર ગામ છે.
ગારિયાધાર ગામ પીર વાલમના ધામ છે.
ગારિયાધાર ગામ પીર વાલમના ધામ છે.
એ દર્શન કરવા દર્શન કરવા દર્શન કરવા હાલો માનવીઓ વાલમ પીરના ધામ મારે. રામ રોટી રામ રોટી રામ રોટી
વાલમ પીરની રામ રોટી.
હરિ હર પણ જહાં અને ટકે ત્રણ ત્રણ વાર. અરે હરી હર પણ જહાં ટકે ત્રણ ત્રણ વાર પ્રસાદ પડી જાય ઈ બાવલિયાનો પેટમાં પેટમાં.
અરે અરે
ઈ ખાય નો ડકાર. બાપાના ભોજનમાં બાપાના ભોજનમાં બાપાના ભોજનમાં મીઠપ છે મોટી બાવલિયાની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી વાલમ પીરની રામ રોટી.
ઓ આમ ગોતું તેમ ગોતું ગોતું તમારું ગામ રે બાપા, ગોતું ગારિયાધાર ગામ.
ગોતું ગારિયાધાર ગામ રે બાપા, ગોતું ગારિયાધાર ગામ.
એ ભલે રામ જડે કે ના જડે, ભલે રામ જડે કે ના જડે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે બાવલિયા, દર્શન દેજો રે,
દર્શન દેજો રે બાવલિયા, દર્શન દેજો રે.
અરે ગારિયાધાર કર્યું જાગતું ઈ ગોહિલવાડ ગામ. દાસ વિઠ્ઠલ બાપાના ચરણે વંદે વંદે ધન ધન ગારિયાધાર ગામ. એને વંદન કરું કોટી કોટી બાવલિયાની રામ રોટી,
રામ રોટી, રામ રોટી, રામ રોટી, વાલમ પીરની રામ રોટી.
અને છેલ્લે હજી બે ચાર કલાકારો બાકી છે, એટલે ખાલી અડધી મિનિટ ઉસ્તાદ, દરેકને વિનંતી, બે હાથ ઊંચા કરીને ખાલી અડધી મિનિટ માટે બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગારિયાધારની પવિત્ર ભૂમિમાંથી વાલમરામ બાપાના પવિત્ર અન્નક્ષેત્ર અમે જુનાગઢ છેલ્લા સો કરતાં વધારે વર્ષોથી અહીંયા આવીએ છીએ. જ્યારે બળદગાડા અને એવું બધું લઈને આવતા, વાહનોની સગવડતા નહોતી, ત્યારે પણ અડદની દાળ અને બાજરાનો રોટલો ખવડાવતા હતા અહીંયા સેવકો દ્વારા. અને ખૂબ મોટા પાયે આજે અન્નક્ષેત્રનું કામ શરૂ થયું છે અને ખૂબ સારું કામ છે. ખૂબ સેવકો પોતાની મહેનતથી બાજરાના રોટલા ઘડે છે, રોટલીઓ બનાવે છે અને અહીંયા અન્નક્ષેત્ર ચલાવે છે, બધાને પીરસે છે. ખૂબ સારું અન્નક્ષેત્ર હોય છે. દર વખતે વિવિધ દરરોજ જુદું જુદું મેનુ હોય છે. સવારે બપોરનું મેનામાં દાળ ભાત શાક રોટલી પૂરી હોય, ક્યારેક રસ હોય, ક્યારેક ચૂરમાના લાડુ હોય, ક્યારેક બુંદીના લાડુ હોય છે, મોહનથાળ હોય છે, એમ અલગ અલગ પ્રકારના સારામાં સારા મેનુ હોય છે. અને રોટલી પણ બહેનો એના જાતે આપણે ઘરે બનાવતા હોય એવી તવા ઉપર રોટલી બનાવીને ખવડાવતા હોય છે. એટલે અહીંયા અન્નક્ષેત્રમાં સો કરતાં વધારે ભાઈઓ અને સો કરતાં વધારે બહેનો એની સેવા આપે છે. શરૂઆતમાં છેલ્લા અગિયાર તારીખથી આજનું અન્નક્ષેત્ર શરૂ થયું છે, એ અઢાર તારીખની સાંજ સુધી ચાલશે. અસ્તુ.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.